અંકલેશ્વરના ગડખોલ પાટિયા વિસ્તારમાં આવેલ આદિત્યનગર સોસાયટી સ્થિત ઉપાસના ધામ ખાતે સંત સાહેબ દાદા પ્રેરિત અંકલેશ્વર અનુપમ મિશન દ્વારા ભવ્ય અન્નકૂટ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. દીપાવલી પર્વની ઉજવણીના ભાગરૂપે યોજાયેલ આ ઉત્સવમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ ઉમટી પડીને દર્શનનો અલૌકિક લાભ લીધો હતો. ઉપાસના ધામ ખાતે ભગવાન સ્વામિનારાયણ સમક્ષ વિવિધ પ્રકારની વાનગીઓ અને ફરસાણથી સુસજ્જ સુંદર અન્નકૂટ ધરવામાં આવ્યો હતો. ભગવાનને ધરવામાં આવેલ આ અન્નકૂટ શ્રદ્ધા અને ભક્તિનો સુંદર સમન્વય દર્શાવતો હતો, જેના દર્શન માટે દૂર દૂરથી ભક્તો આવ્યા હતા. આ પવિત્ર પ્રસંગે સંતો પૈકી સંત સતીશદાસજી, મણિદાસજી તેમજ અગ્રણી અક્ષરજનો જેવા કે રાજેશભાઈ પટેલ અને રોહનભાઈ પટેલ સહિતના આગેવાનો અને મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા. સૌએ એકસાથે અન્નકૂટના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. આ ઉત્સવે સમગ્ર વિસ્તારમાં ધાર્મિક અને ભક્તિમય માહોલ સર્જ્યો હતો.